મહિલા શક્તિ સેનાના ચંદ્રિકાબેન સોલંકીની આગેવાનીમાં મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો જુદી જુદી રજૂઆતો મામલે vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ પહોંચ્યા હતા. vadodara મહાનગરપાલિકાના અર્બન હેલ્થ સેન્ટરના તમામ આશા વર્કર બહેનોને 50%નો વધારો તેમજ 2500 રૂપિયાનો વધારો અને કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવવા સહિતની જુદી જુદી રજૂઆતો લઈને મહિલા શક્તિ સેનાના ચંદ્રિકાબેન સોલંકીની આગેવાનીમાં મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જ્યાં આશા વર્કર બહેનોના મોરચાને પગલે પાલિકાની વડી કચેરીના ગેટ બંધ કરી તેને તાળા મારી દેવામાં આવ્યા હતા. જ્યાં ભારે સૂત્રોચ્ચાર સાથે આશા વર્કર બહેનોએ વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન સ્થાનિક police સ્ટેશનનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો.
અહીંયા baroda અર્બનની આશા વર્કર બહેનો છે કે જે પાયાનું આરોગ્યનું કામ કરે છે અને આ બહેનો પાસે મફતમાં જ કામ, મફત મફત મફત, તમામ સેન્ટર ઉપર ખરેખર મફત સેન્ટર આશા વર્કર એવું ખરેખર બોર્ડ મારી દો કોર્પોરેશને પણ આટલી હદ ના હોય, આટલું બધું શોષણ ન હોય. બહેનો પાસે કામગીરી એટલી બધી ગધા મજૂરી કરાવડાવે છે અને વળતરના નામે મીંડું. જે વધારો સરકારે જાહેર કર્યો છે 2500નો અને 50% વધારો, એ પણ 6 મહિના સુધી ચૂકવવામાં નથી આવ્યો. તો મોંઘવારીમાં બિચારી બહેનો મજબૂરીમાં કામ કરી રહી છે, તો એમના પૈસા ખરા પરસેવાની કમાણી તો કમસે કમ કાઢો. કાં બહેનો ભ્રષ્ટાચાર કરવા માટે નીકળી છે, બિચારી ટાંટિયા તોડે છે, વગર પેટ્રોલની 108 છે આશા વર્કર બહેનો, તો એમને એમનું વળતર આપે. અને ટેકાની કામગીરીનું જે દબાણ કરવામાં આવે છે એમાં બહેનો ટેકાની કામગીરી કરવાનું ના નથી પાડતા. પહેલાં તો સારામાં સારી રીતે તમે ટ્રેનિંગ આપો, પ્લસ મોબાઈલ પ્રોવાઈડ થાય, રિચાર્જ કોણ કરશે એ પ્રશ્ન છે, કવરેજ નહીં હોય ત્યારે શું થશે, લાભાર્થી બહેન ઘરે હાજર નહીં હોય તો કેવી રીતે અપલોડ કરશે ફોટો. એટલે આવી નાની મોટી ટેકાની કામગીરીમાં અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાનું સોલ્યુશન આવે. અને જ્યાં સુધી આપ મીડિયાના માધ્યમથી માન્ય કમિશનરશ્રીને અમે રજૂઆત કરી રહ્યા છે, આજે કમિશનર સાહેબ અત્યારે હાજર નથી, પરંતુ અમે મીડિયાથી કહી રહ્યા છે કે જ્યાં સુધી ટેકાની કામગીરીની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો ઊભા થાય એનું સોલ્યુશન ના આવે ત્યાં સુધી મહેરબાની કરીને એક પણ અર્બન સેન્ટર ઉપર એમના અધિકારીઓ એમને આ કામગીરી કરવા માટે ટોર્ચર ના કરે. જો બહેનોને ટોર્ચર કરવામાં આવશે ને તો અમે પછી આગળ ગાંધીનગર મુખ્યમંત્રી અને માનનીય આરોગ્ય મંત્રીશ્રી સુધી આ મોરચો અમે લઈ જઈશું.
આશા વર્કર બહેનોનો એક ગ્રુપ આજે આવેદનપત્ર આપવામાં, એમના તરફથી આવેદનપત્ર આપવામાં આવેલ છે. એમના અલગ અલગ પ્રશ્નો હતા, એમાં ઇન્સેન્ટિવનો મેન મુદ્દો છે, તો અમે તપાસ કરાવીને એમાં જો પણ યોગ્ય છે કાર્યવાહી કરીશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.